નમસ્કાર મિત્રો, તો તમારે પણ કોઈ પણ બેંકમાં ખાતું હોય તો આ video ખાસ જોઈ લેજો, કારણ કે SBI bank, Baroda bank, Punjab National Bank, HDFC bank, સરકારી તેમજ ખાનગી બેંકોની અંદર જે જાન્યુઆરી મહિનામાં 5 મોટા બદલાવ થવાના છે, તો તેની સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક like કરી દેજો. તો મિત્રો, હવે વાત કરીએ તો એકાઉન્ટમાં મિનિમમ બેલેન્સ નહીં હોય તો પણ ચાર્જ કપાશે નહીં. આ મિત્રો, આરબીઆઈ દ્વારા અનેક બેંકોના નિયમોમાં ફેરફાર કરાયા છે. મોટાભાગના લોકોને સમસ્યા હોય છે કે બેંક એકાઉન્ટમાં પૈસા ન હોવાને કારણે બેંક તરફથી એવરેસ્ટ મિનિમમ બેલેન્સ ચાર્જ કાપી લેવામાં આવતો હોય છે. પરંતુ હવે સેવિંગ એકાઉન્ટના કસ્ટમરને આની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે SBI, BOB, PNB સહિત ઘણી બેંકોમાં મિનિમમ બેલેન્સ રાખવાના નિયમોમાં મોટા બદલાવ થયો છે. આરબીઆઈના નવા નિયમો અનુસાર બેંકોએ દંડ લાદતા પહેલા ગ્રાહકોને સૂચિત કરવું આવશ્યક છે અને રકમ પૂરી પાડવામાં આવતી સેવાઓમાં પ્રમાણસર હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો જે ખાતાઓમાં 2 વર્ષથી વધુ સમયની કોઈ વ્યવહારો થયા નથી તેમને નિષ્ક્રિય ગણવામાં આવશે. આરબીઆઈએ બેંકોને આવા ખાતાઓના માલિકને શોધવા અને પૈસા પરત કરવા માટે ખાસ ઝુંબેશ શરૂ કરવાનો નિર્દેશ આપ્યો છે. આ નવા નિયમોનો મુખ્ય ઉદ્દેશ બેન્કિંગ સિસ્ટમમાં રહેલા બિનજરૂરી ખાતાઓને દૂર કરવાનો છે. એટલે મિત્રો, જે ખાતાઓ રહ્યા છે તેમાંથી જે જૂના થઈ ગયા છે તેને નિષ્ક્રિય કરી દેવામાં આવશે. ત્યારબાદ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા રેપો રેટમાં ઘટાડો કરીને તેને 5.25% કરવામાં આવ્યું છે. આ ઘટાડાની સીધી અસર ફિક્સ ડિપોઝિટ પર રહેશે. ઘણી મોટી બેંકો જાન્યુઆરી 2026માં તેમના એફડી વ્યાજદરમાં ફેરફાર કરશે. તેમજ રેપો રેટના ઘટાડાને કારણે હાઉસિંગ લોન, ઓટો લોન અને કોમર્શિયલ લોનમાં રાહત મળશે, જેથી ગ્રાહકોને ધિરાણ ખર્ચ ઘટશે તેવી અપેક્ષા છે. એફડી પર પરિપક્વતા વ્યાજ. જો તમારે એફડી પરિપક્વ થાય છે અને તમે પૈસા ઉપાડતા નથી તો તેના પર વ્યાજ હવે બચત ખાતાના દરે અથવા નિર્ધારિત એફડી દરે ચૂકવવામાં આવશે, જે પણ ઓછું હોઈ શકે. યુપીઆઈ, એનઈએફટી અને આરટીજીએસ જેવા બચત ખાતાઓથી ડિજિટલ વ્યવહાર હવે માસિક ઉપાડ મર્યાદામાં ગણાશે નહીં. આનાથી ગ્રાહકોએ અહીં વગર ડિજિટલ ચૂકવણી કરી શકશે. એટલે હવે ચૂકવણી કરવી, ડિજિટલ ચૂકવણીમાં કોઈ મુશ્કેલી આવી શકશે નહીં. તો મિત્રો, video પસંદ આવે તો like કરી દે.